દોસ્તો સ્વાગત છે અમારી YouTube ચેનલ ગુಜ್ಜુ વાયરલ પર નવા નવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો આભાર ટીપણી જે ભાઈ કેવા માતાજી ને માને ને મામાદેવ ને મામાદેવ કેવા મામાદેવ આ તારા ફોન ઉપર વિડિયો ચાલુ છે આપણ કેવા મામાદેવ ખેડડાવાળા

હગા નો થાય તો તમારે શું કોઈ કુટુંબિક શું થાય ખીજડો રે તમારે શું પરિવાર માં આવે તમારે ને એને શું લેવા દેવા તમે કઈક તમારો નાતો બતાવો ભાઈ મારા ખીજડા આવી આવી રીતે અમારા સબંધ છે પરિવાર આરે રહ્યા ખીજડો તમારે કોઈ માં બાપ ના કોઈ કુટુંબ માંથી કઈ થતો હોય તો મને કયો તો હું વળી ખીજડા નું ન બોલું કુટુંબ નો થાય મેં પૂછ્યું એટલે એમને મામા જેવું છે કોઈ કે ખીજડા ને બરાબર ખીજડા ને પૂછતા હું વાત કરતો હું ખીજડા વિશે બોલું ખીજડા ને તમારે શું લેવા દેવા

મારું નામ જગદીશ હે જગદીશ જગદીશભાઈ આખું નામ આખું નામ મેહુલભાઈ ફાધર નું નામ કઈ આવો ઠાકોર ઠાકોર હા હા ઠાકોર ને એમાં લાગે સોહન લાગે છે ઠાકોર સોહન માંથી ને બીજું ત્યાં કઈ આપડે કઈ થોડા તમે પૂજની માં આવો હમ તમે કઈ પૂજા કરવા તમે કોઈ નો રાખે ઠાકોર લગાવો કે પછી ગમે એ લગાવો તો એ તમારે આપડે આજ કરવાનું ઓબીસી માં કઈ બીજું ના આવા લાકડા મામા ના લઈને નીકળવાનું ખીજડા વાળા ના મેલડી માં એવા બધા બળિયા લઈને નીકળવાનું ધજા ઉલી બાકી કઈ તમે કઈ કોઈ સાંસદ સભ્ય માં ક્યાંય પૂજારી માં તમે નો રાખે મામા ને મામા એ વાત કરાવો હાલો એક મિનિટ હા રાઠોડ કઈ રીત ના લાગ્યું હશે હે રાઠોડ કઈ રીત ના લાગે છે મામા મારા ના લાગે જ નહીં હા

તમારે શું લેવા દેવા તમે મામા વાત કરો મામી ની વાત કરો માતાજી કરો દુઃખ છે એની વાત લઈને મામા તમે ને વાતું એટલે હું તમારે મારી પાસે કઈ રૂપિયા પાંચ રૂપિયા તો કરો જેટલું ને જેટલું પ્રશ્ન પૂછું છું બરોબર અટણ તમારે જેટલા મેઈન પ્રશ્ન એટલું પૂછી લ્યો વાત ગઈ અટણ પોઈન્ટમાં વાત કરો વાત ગઈ મૂકી દો ના ના આ યુટ્યુબ

તું જે કામ કરતો હોય એમાં કરીને આમાં બીજા મામા ને એની જે કરતો હોય સેવા પૂજા કર્યા કરીને બીજા આ માં ક્યાં આવે આ બધા આઠ નંબર હાઈવે ની ગાડીઓ છે એમાં તારે નો બે આમાં તારે પવન લાગશે તો ઉડી જાય આમાં તારે વાતો કરી ગીદી ગીધી મીડિયો કરવા ઘડીક થઈ જાય

તો એ બીજો કરે તારે હું બારોટ બનવું છે તારે માંગણ બનવું છે રાણો કોણ ઇતિહાસ મારે તારો નથી જોતો તારે ખાલી સેના માટે ફોન કર્યો એટલી કરીને મારા ભાઈ હવે બાબરી કેમ પડે એ બીજી ટીંડે ક્યાં કરે તારે કરવાની છે કરીને

હા કે ભાઈ માનું હું પ્રગટ થાય ઈ બધાય માણા બને છે આ મામો ક્યાં ક્યાં ના પેટમાંથી પ્રગટ થયેલો એનું કઈક મા બાપ વારસદાર અટક જાતિ જ્ઞાતિ શું છે એનું કઈક તો નામ દે એમ કઉશું ત્રણ માંથી આટલા પ્રશ્ન પૂછાય એમાંથી એક નામ દે મામા નું

અહી અમાર પાલીતાણા માં ભાવનગર જીલ્લા અંદર બાજુ માં આયુ પાલીતાણા જોયું હોય તો હા ભાઈ એ ભાઈ જો ખીજડા વાળો મામો મામા બિસ્ટોલ નો લેરી મામો પછી ગાંડા નો લેરી મામો ને દારૂ નો લેરી મામો ને ઈ લેરી બધું પણ કેનો દીકરો એમ પૂછું છું ઈ બધી બીજા વર્ણન મને ખબર છે એમ કઉં,

આવે ને એની પચાસ પચાસ હજાર રૂપિયા ગલુડિયા ની કિંમત છે કેમકે બિયારણ ઊંચું હોય જેનું બિયારણ નબરું હોય એટલે બિયારણ માં હોય એટલે બિયારણ નબરું હોય તો નબળું બોલ છે બાકી બિયારણ સારું હોય નબળું ન બોલ નઈ મારા માં તું છે ને

મારો મૂળ બનાસકાંઠા વડનગર અત્યારે ભાવનગર માં આઠ વર્ષ થી છું ભાવનગર માં હા ભાવનગર માં કઈ જગ્યા એ રહે છે કુંભારવાડા કુંભારવાડા માં ત્યાં શું નું શું કામ કરે છે કોણ તું મારે હીરાન કારખાનું વાલે તો ઈ મારો ભાઈ કરતો ઈ કરીને આમાં હું કામ આ ફિલ્મ માં શું કામ પડે છે મને એવું થયું કે મોટા મને થોડું દુઃખ લાગ્યું મેં video જોયો મારી વાત સાંભળ મોટા પ્રેમથી કઉ છુ આપણે જો આપણે હું હારો માણસ છુ બાકી તારા મોબાઈલ નંબર ખાલી નાખું ને તો તારા હીરે પીડા રે ને તને માણસો ફોન કરે ને તો તને મામા ને બદલે મામી બધા યાદ કરાવી દે કેમ કે હું તારો નંબર નાખું ના you માં હા એ તો મને ખબર છે કે માણસો મેં એની પહેલા ફોન કર્યો તો આજથી એને દોઢ મહિનો થઈ ગયો છે હા એની જોડે જ તે number નાખેલો હતો ને મેં phone કર્યો હતો મેં કીધું ભાઈ જય માતાજી મનસુખ રાઠોડ લખેલું હતું. મેં કીધું ભાઈ માતાજી ને કુ ભાવનગર થી જગદીશ બોલું મેં ક્ષેત્રે ઠાકોર શહેરના નંબર હું કે ભાઈ હું તો થી બોલું આવી કે તમારો નંબર નાખેલો છે કે ભાઈ હું તો બોલો જ છું કે ભાઈ આ મારો નંબર નથી કે આ નાખી દીધેલો છે માં,

હા બાવા નો કેવાય સાધુ કેવાય સાધુ માં બાવા માં ફેર હોય જે બગડે એ બાવા અને સુધારે એ સાધુ કરે થાય

મારી કુરુના દેવી કુરુના દેવી હું કુરુના દેવી તમારે કોરી ના ને કા કુરુના દેવી એના માટે તમે પૈકી લગાવેલા કઈ બુદ્ધિ વગેરે અમારી ભાષામાં બુદ્ધિ વગેરે છે કોઈ દેવના નામે એના પિખોડા લઈને એ તો દેવ ની કાપતી કરે સમજી લે તમારે એમાં ઉપાડી આવવા ન હોય ઈ મામા મામા ની કાપતી કરું તો મામા ની ઈ જ ન હોય તારે ફોન કરવો પડે એ તો મામા જ મને આંતરો કરી દે બેરો કરી દે લુલો લંગડો બનાવી દે તો મારો પરિવાર આખો પગે લાગે કે અરે મામા મારા ને કોઈ વાય બોલતો કરી દયો મૂંગો બેરો કર નાખ્યો કહો તો સ્ટેશન માં જવાનું થાય અમારે કઈ મંદિર માં જવાનું કામ છે અમારે ભારત દેશ ની અંદર નામદાર કોર્ટ અમારો ભગવાન અને પોલીસ અમારા ભુવા

અનુભવ લઈને બેઠો એટલે તારું એવું કેવાનું છે કે અનુભવ લઈને બેઠો છે મન કઈ બીક નથી એમ અરે બીક ની વાત નથી ભાઈ તો તો અનુભવ અનુભવ એટલે મતલબ મને મુ કરીને અનુભવ કરીને બેઠો છે એટલે મારે કઈ કોઈ ડરવાનું થતું નથી હા તો ભાઈ એ તો મે વાવડે હેમલા થા ભાઈ જેલમાં જઈને આવ્યા ના તમે આપણે ટેન્શન નથી લેવાની જરૂર કોણ તમે જઈને આવ્યા કોણ તમે

એમ ન પુરાય બરોબર હા ઈ જેલ માં કોને પુરવા પડે કે જે કાઈક હોય એના માટે જેલ હોય સાહેબ હવે જેલ ની વાતો કરે ભલા માણસ જેને પિંજરા પૂરો કા દીપડો નીકળે તો કા જનાવર કેમ કે જે મારી તોડી હકાય એમ હોય સાહેબ એના પાંજરા હોય હવે તું કહે કે જેલ માં જેલ કેના માટે હોય,

તારું નામ હું કીધું આખું આખું જગદીશ મેહુલ ભુવો મામાને કરો છો એટલે મને માનતા બંધ થઈ જાય ને હું માંદો બાંદો પડી જાવ મને કેન્સલ બેન્સલ થાય એવું પ્રાર્થના કરી એટલે તારે કઈ કરવું નહીં પડે

એ તો વેલા નથી કેમ કે મેન તમે જીવી ને મૃત્યુ લોક માં જીવી છે અહિયાં જન્મ લીધો ને એકવાર મરી જવાનું હા તો ગમે એ વાત માં ડારો નહી દેવાનો મરવાનો છે મને પોતાને ખબર છે હા સાંભળ ખબર તો જન્મ લીધો લે જવાનું છે કોઈ અમારનો પટલ નથી આ તો મારા મામા કીધું મારો મન છે કે મરી જઉં કાલ મરી જાવ કે તાર મામા કીધું નો મરું ઈ મારું મોત આવ્યું હોય હમ હમ હું જો મોત કીધો મરીએ તો તો બસ જોઈ હું એમ મરી જાતા ને એમ દેવી મારી નાખતા ને એમ ભગવાન મારી નાખતો હોય ભગવાન ને મરવું પડ્યું કોક ના આજે ઓહ તો તીર ભગવાન કૃષ્ણ ને ભીલેડે એક તીર ભેગા પ્રાણ છોડવા પડ્યા કેમ કે હાથે નિમિત લખેલું હતું

હા હા આ દિન એક માનો તારો ફોટો મોકલે લે આપડે તારો ફોટો ચડાવીએ હ હ એવું કરવું છે હા હા એટલે હું whatsapp નંબર છે હા વોટ્સપ